સુરત શહેરના વેસુ વિસ્તારમાં ગત 19 ફેબ્રુઆરીના રોજ મોડલ તાન્યાએ પોતાના ઘરે જ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. ત્યારે તાન્યાના આપઘાત કેસમાં આઈપીએલ ક્રિકેટર અભિષેક શર્માનું નામ પણ સામેલ હતું. પરિણામે અભિષેક નિવેદન નોંધાવવા શહેર ખાતે આવ્યો હતો, ત્યારે 3થી 4 કલાક સુધી ચાલેલી મેરેથોન પૂછપરછ બાદ અભિષેક કારમાં વેસુ પોલીસ મથકેથી રવાના થયો હતો. જોકે મીડિયાના પ્રશ્નોને જવાબ આપવાનું ક્રિકેટરે ટાળ્યું હતું. વેસુ પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલ હેપી એલિગન્સ એપાર્ટમેન્ટમાં રહેતા અને કાપડ મિલના મેનેજર ભવાની રામેશ્વર સિંઘની 29 વર્ષીય પુત્રી અને મોડલ તાનિયાએ થોડા દિવસ પહેલા જ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. મોડલના આપઘાત પાછળ પ્રેમ પ્રકરણ હોવાનું સામે આવ્યું હતું, જેમાં આપઘાત કરનાર તાનિયા અને આઈપીએલ ક્રિકેટર અભિષેક શર્મા વચ્ચે અગાઉ પ્રેમ સંબંધ ચાલી આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. પરંતુ થોડા જ સમયમાં તેમના આ પ્રેમ સંબંધ પર બ્રેક લાગી ગઈ હતી અને તાન્યા ઘણા સમયથી ભારે હતાશામાં રહેતી હતી, જે વાત તેણીએ લંડન રહેતી પોતાની બહેનપણીને પણ કરી હતી. ત્યારે ગ્લેમરસ ગર્લના આપઘાત કેસ મામલે વેસુ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસમાં તાન્યા દ્વારા અભિષેકને ચેટ પર મેસેજ પણ મોકલ્યો હતો, પરંતુ અભિષેક દ્વારા તેનો કોઈ રિપ્લાય આપવામાં આવ્યો નહોતો, જ્યાં માત્ર એક તરફી જ મેસેજ થયો હતો. મોડેલ આપઘાત કેસ મામલે વેસુ પોલીસ દ્વારા પરિવાર સહિત તાન્યાના સંપર્કમાં રહેલા મિત્ર વર્તુળમાં રહેતા લોકોના નિવેદનો પણ નોંધવામાં આવ્યા. જ્યારે અભિષેક શર્માની પૂછપરછ માટે શહેર પોલીસ દ્વારા નોટિસ મોકલવામાં આવી હતી. પરિણામે ક્રિકેટર અભિષેક શર્માએ પોતાનું સ્ટેટમેન્ટ નોંધાવવા શહેર આવ્યો હતો. ત્યારે વેસુ પોલીસ મથકના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર અભિષેક શર્મા ગતરોજ સવારે 11થી 12 કલાકની વચ્ચે વેસુ પોલીસ મથકે પહોંચ્યો હતો. 4 કલાક સુધી તેની પૂછપરછ ચાલી હતી, જેમાં તાન્યા અને પોતાની વચ્ચે રહેલી મિત્રતા અંગે અભિષેક દ્વારા તમામ માહિતી પોલીસને પોતાના નિવેદનમાં આપવામાં આવી હતી. મહત્વનું છે કે ગ્લેમરસ ગર્લ તાન્યા આપઘાત કેસ મામલે વેસુ પોલીસ આ મામલે તપાસ કરી રહી છે. ત્યારે જો કે હાલ પોલીસ આ મામલે કાંઈ પણ બોલવા માટે તૈયાર નથી. ત્યારે જોવાનું એ રહેશે કે પોલીસ તપાસમાં તાન્યાના આપઘાત પાછળ કોણ જવાબદાર છે અને હવે કઈ સત્ય હકીકત બહાર આવે છે.
आराम से, आराम से।
अभिषेक, आप क्या कहना चाहेंगे? अभिषेक, आपका क्या कहना चाहेंगे?
एक मिनट।
पुलिस ने मुझे बुलाया था और मैं स्टेटमेंट देने के लिए आज आया हूँ।
माइक चालू करनी है यार।
क्या कहेंगे आप? तान्या सिंह ने खुदकुशी की, उसके आपके आरोप लग रहे हैं, क्या कहेंगे?
अरे अभिषेक, आप आराम से बताइए कि कुछ कहना चाहेंगे आप?
पुलिस ने मुझे बुलाया था और स्टेटमेंट देने के लिए आज आया हूँ।
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.